જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજનો આપણો વિડીયો જે છે એ રહેવાનો છે રામનવમી માટે, સ્પેશિયલ રામનવમી માટે આપણો આ વિડીયો છે મિત્રો. તો મિત્રો, આજનો આપણો જે ટોપિક છે એ રામનવમી કેમ મનાવવામાં આવે છે, રામનવમીનું શું રહસ્ય છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. આજે રામનવમી સ્પેશિયલ આ વિડીયો છે આપણો. તો ચેનલમાં નવા આવેલા મિત્રોને મારી નાની એક રિક્વેસ્ટ છે કે ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, વધીએ છીએ આપણે વિડીયો તરફ આગળ. તો મિત્રો, રામનવમી એ આપણા હિન્દુ ધર્મનું એક મહત્ત્વનો તહેવાર છે. જેવી રીતે જન્માષ્ટમી આવે છે, હરિકૃષ્ણ જન્માષ્ટમી, એવી જ રીતે આ રામનવમી આવી રહી છે. રામનવમી આપણે બે હજાર પચીસની વાત કરીએ તો અત્યારે છ તારીખ છ તારીખે રામનવમી આવે છે અને છ તારીખે બે હજાર પચીસની રામનવમી એટલે ચૈત્ર મહિનાની નવમી તિથિએ રામનવમી મનાવવામાં આવશે. તો જે રીતે શ્રાવણ મહિનામાં જન્માષ્ટમી મનાવવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, એવી જ રીતે રામનવમી ભગવાન રામનો જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. તો મિત્રો, રામ ભગવાનનો જે તે સમયે જન્મ થયો તે સમયની આપણે એક પૌરાણિક કથાને પણ જોઈએ તો જે તે સમયે ભગવાન વિષ્ણુ સ્વર્ગમાં વૈકુંઠ ધામની અંદર પોતે શેષનાગ પર શયન કરતા હોય છે. ચતુર્ભુજ રૂપ છે ભગવાન નારાયણનું, શંખ ચક્ર અને ગદાવલી અને સોહે હાથમાં પદ્મનાભ અને મૈયા લક્ષ્મી છે તેઓના ચરણ દબાવતા હોય છે. આમ તેઓ શેષનાગ પર શયન કરતા હોય છે ત્યારે શિવજી છે, બ્રહ્મા છે અને અનેક એવા દેવો છે તે ભગવાનની સ્તુતિ કરતા કરતા છેક વૈકુંઠ ધામની અંદર પહોંચે છે. ત્યાં જઈને ભગવાનને રીઝવવા માટે તેઓની સ્તુતિ કરવા લાગે છે ત્યાં. અને આમ પોતે સ્તુતિ કરતા કરતા ભગવાન પોતે શયનમાંથી બહાર આવે છે અને જુએ છે તો બધા દેવતા છે, બ્રહ્માજી છે, શિવજી છે, આ તમામ દેવો તેઓની સ્તુતિ કરતા હોય છે. ત્યારે ભગવાન વિષ્ણુને આશ્ચર્ય લાગે છે, ત્યારે આ શું? ત્યારે પોતપોતે બધા પોતાનું મંતવ્ય રજૂ કરે છે કે પૃથ્વી ઉપર અત્યારે હળાહળ રાવણ નામના રાક્ષસનો ઘોર પાપ વધી ગયો છે. તે પૃથ્વીને જાણે હાહાકાર મચાવી રહ્યો છે, પૃથ્વીને બંદી બનાવી લીધી છે તેને. આમ તેનો હાહાકાર વધી ગયો છે. ત્યારે આ શિવજી છે, બ્રહ્મા છે, આ તમામ દેવોનું મંતવ્ય સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુ કહે છે કે આ આના માટે થઈને તમારે અવતાર લેવો પડશે. ત્યારે ભગવાન વિષ્ણુ નક્કી કરી લે છે કે હવે ધરતી પર મારે જવું જ જોઈએ અને અવતાર ધારણ કરવો જ જોઈએ. ત્યારે બીજી બાજુ રાજા દશરથ અને રાની કૌશલ્યા, આ બંનેને એટલું દુઃખ હતું કે આટલો મોટો મહેલ છે આપણો, આટલું મોટું રાજ્ય સંભાળું છું, હું રાજા છું, તેમ છતાં એક દશરથને બસ એના ખોળલે ખેલનારો કોઈ છે નહીં, એની ગાદી સંભાળનારો પાછળ કોઈ વારસદાર નથી. તેમ કરીને રાજા દશરથને ખૂબ દુઃખ થતું હતું. તેઓ સૂર્યનારાયણની ભક્તિ કરતા હતા. ત્યારે તેઓ સૂર્યનારાયણનો વંશ જ્યારે હતો તેઓની અંદર તેઓ પોતે સૂર્યનારાયણને પ્રાર્થના કરતા કે હવે તો આ મારી અરજને સાંભળો, હવે તો મારી અરજને સાંભળો. અને ત્યારે ભગવાન વિષ્ણુએ નક્કી કર્યું કે હવે મારે જો અવતાર ધારણ કરવો હોય તો બસ રાજા દશરથના ઘરે અવતાર ધારણ કરવો છે. અને આ બાજુ રાજા દશરથની પણ જેટલી મનોકામનાઓ હતી એ બધી જ ભગવાને પૂરી કરવા માટે ફૂલ તૈયારી કરી દીધી. તેઓએ નિશ્ચય કરી લીધો કે રાજા દશરથના પુત્ર તરીકે એક રઘુવંશમાં મૈયા કૌશલ્યાના ખોળે ખીલવા માટે મારે જવું જ જોઈએ. અને ત્યારે ભગવાને નિશ્ચય કરી લીધો. અને આ બાજુ રાજા દશરથ છે એ પોતે તેઓના ગુરુઓના આજ્ઞા પ્રમાણે પોતાની ક્રિયાવિધિ કરતા હતા. ત્યારે તેઓને કહેવામાં આવ્યું કે તમે હવે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવો અને હવે પુત્રોની પ્રાપ્તાની તમારે ઘરે કોઈ એવું અવતાર ધારણ કરી રહ્યું છે, એવું કોઈ બાળ આવી રહ્યો છે કે જે તમારું આખું રઘુવંશને ઉજાડવા માટે આવી રહ્યું છે, માટે તમે પુત્ર કામેષ્ટીની યજ્ઞ કરો. ત્યારે દશરથ રાજા છે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવે છે. ત્યારે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરે છે, તેમાંથી અગ્નિદેવ છે એ ખીરનો કટોરો લઈને બહાર નીકળે છે અને તેઓને રાજા દશરથને તેઓની રાનીઓને ખવડાવવા માટે કહે છે. ત્યારે આજે દશરથ રાજાને આપેલો ખીરનો કટોરો છે તેઓ પોતાની રાનીઓને આપે છે અને મહેલમાં આ રાણીઓ ત્રણેય જે હતી રાજા દશરથની, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા, આ ત્રણેય રાનીઓ પોતે આ ખીર વહેંચીને ખાય છે. ત્યારે એક એક હાથે એક એક બીજીને ખવડાવતી હોય છે. ત્યારે આ કૌશલ્યા અને કૈકેયી બંને હાથે માતા સુમિત્રા હતી તેઓને ખવડાવે છે. આમ તેઓ પોતે આ જે ખીરનો કટોરો હતો તે એ રીતે ખાય છે. ત્યારે આજે ખીરના કટોરા ખાઈ લે છે અને પછી જ્યારે આ રામનવમીનો દિવસ આવે છે એ પહેલાં માતા કૌશલ્યા છે અને બીજી કૈકેયી અને સુમિત્રા, આ ત્રણેય રાનીઓને ગર્ભ ધારણ કર્યો હોય તેવી અવસ્થામાં આવી જાય છે. અને રામનવમીના દિવસે જે નવમી તિથિ છે ચૈત્ર મહિનાની, તે દિવસ આવે છે અને ખરો બપોર આવે છે, હળહળતો બપોર. અને આ બપોરે જબરજસ્ત જનોના તાપમાં, આ ઉનાળો જ કહી શકાય આપણે ચૈત્ર મહિનો એટલે, અને આવા ધોમ ધકતા તાપની અંદર ભગવાન રામ પોતે વિષ્ણુ નારાયણ અવતાર ધારણ કરે છે. ત્યારે મિત્રો જબરજસ્ત અહીંયા પ્રકાશ થાય છે સૂર્યનારાયણનો અને એટલો બધો આનંદ ને ઉત્સાહ થઈ જાય છે કે જાણે આખું સ્વર્ગ છે એ નાચવા લાગે છે. કારણ કે ભગવાન રામ જ્યારે અવતાર ધારણ કર્યો, ખરા બપોરે માતા કૌશલ્યાના કુખની અંદરથી જન્મ લીધો એમ કહેવાય છે. ભગવાન ક્યારે કોઈ માના કુખેથી જન્મ નહીં લે, પરંતુ ભગવાન સાક્ષાત ત્યાં પ્રગટ થયા ત્યારે એટલો બધો આનંદ છવાઈ ગયો. ત્યારે જે માતા કૌશલ્યા હતા તેઓની જે સખીઓ હતી તે દોડીને રાજા દશરથને સમાચાર આપે છે કે રાજા રાજા, તમારા ઘરે પુત્રનો જન્મ થયો છે. ત્યારે દશરથ રાજા હરખાઈ જાય છે. ત્યારે બીજી બાજુથી પણ સખીઓ દોડીને આવે છે. ત્યારે પછીથી પણ સમાચાર આપવામાં આવે છે કે કૈકેયી રાણીએ પણ પુત્રને જન્મ આપ્યો છે. અને બીજી તરફથી પણ દોડીને આવતી સહેલીઓ એમ કહે છે કે રાજા, સુમિત્રા રાણીએ તો એક નહીં બબે પુત્રોને જન્મ આપ્યો છે. આમ ચાર ચાર પુત્રોના સમાચાર સાંભળીને રાજા દશરથ છે હરખ ગેલા થઈ જાય છે. તેઓને વરદાન આપવા લાગે છે, મિષ્ટાન આપવા લાગે છે. આમ તેઓને પણ ખુશીઓનો પાર નથી રહેતો. ત્યારે આ જ રીતે ભગવાન રામ અને તેના ત્રણેય જે ભાઈઓ હતા ભરત છે, લક્ષ્મણ, શત્રુઘ્ન, આમ રામ, ભરત, લક્ષ્મણ ને શત્રુઘ્ન ચાર ચાર જેવા ભાઈઓ એક સાથે જન્મ લીધો હતો. તો આ જ રીતે ભગવાન રામ અયોધ્યાની ધરતી ઉપર જન્મ લીધો હતો. ત્યારે જે તે સમયે ભગવાન શ્રી રામનો જન્મ થયો ત્યારે આ અયોધ્યાની ધરતી પર એટલો બધો આનંદ છાઈ ગયો, એટલો બધો આનંદ છાઈ ગયો, નાચ કૂદ ને નૃત્યના કોઈ પાર નહીં રહ્યો. ત્યારે ભગવાન સૂર્યનારાયણને પણ આશ્ચર્ય લાગ્યું કે આટલી બધી પ્રભુની અહીંયા લીલા થઈ રહી છે, તો મારે કેમ અહીંયાથી ભાગી જવું જોઈએ? મારે પણ અહીંયા જોવી જોઈએ આ લીલાને, મારે પણ આનંદ માણવો છે. ત્યારે ભગવાન સૂર્યનારાયણ છે સતત એક મહિના સુધી અયોધ્યા ધામ પર રોકાઈ ગયા, અયોધ્યા ધામ પર રોકાઈ ગયા. કોઈને આમ ખબર પણ નથી પડતી કે આજનો દી કેમ આટલો લાંબો થઈ ગયો. એટલા બધા આનંદમાં લોકો ડૂબી ગયા કે ભગવાન રામના આ પવિત્ર દિવસને મનાવવામાં એટલા બધા મશગુલ થઈ ગયા, એટલા બધા આનંદ વિભોર થઈ ગયા કે એમને ખબર પણ ના પડી કે એક મહિના સુધી અમે નૃત્ય કર્યું. ત્યારે ભગવાન રામના જન્મોત્સવની અંદર આ સૂર્યનારાયણ ભગવાન છે એ પોતે એટલા બધા આનંદ વિભોર બની ગયા કે તેઓ અસ્તાચલ જવાનું પણ ભૂલી ગયા અને સતત એક મહિના સુધી અયોધ્યા ધામ પર રોકાઈ ગયા. તો મિત્રો, આ જ રીતે રામનવમી છે એમ આ જ યાદોની અંદર મનાવવામાં આવે છે. જે તે રીતે ભગવાન રામનો જન્મ થયો હતો ત્રેતા યુગની અંદર, એ જ યુગો યુગોથી હજુ પણ મનાવવામાં આવે છે, કારણ કે ભગવાન રામની યાદમાં આજે પણ આપણે મનાવીએ છીએ. ભગવાન આપણને હાજરા હજુર છે તેવો અનુભવ થઈ રહ્યો છે. અને આજે આપણે જે રીતે જન્માષ્ટમી મનાવીએ છીએ એમ જ આ ભગવાન રામના જન્મદિવસને આપણે મનાવીએ છીએ. ચૈત્ર મહિનાની નવમી તિથિ આવે એટલે પૂરા ભારતભરમાં અને અનેક રાજ દેશોમાં પણ જ્યાં જ્યાં ભગવાન રામના ભક્તો છે તેઓ ખૂબ એવી લીલા કરે છે અને ખૂબ આનંદ વિભોર થઈને આ ભગવાન રામના જન્મોત્સવને મનાવે છે. તો આ જ રહસ્ય હતું ભગવાન રામના રામનવમીના દિવસનું. રામનવમીનો દિવસ આવે એટલે તમામ તૈયાર થઈ જાય છે અને પોતે આ રામનવમી મનાવવામાં એટલા બધા ઉત્સુક થઈ જાય છે કે રામનવમી આવે અને તરત જ બધાને એટલો બધો આનંદ થઈ જાય છે હિન્દુ ધર્મની અંદર કે આ રામનવમી મનાવવા માટે તરબોળ થઈ જાય છે બધા. તો આ જ રહસ્ય હતું મિત્રો. તો આ જ રીતે રામનવમી પણ મનાવવામાં આવે છે અને આપણે કથા જોઈએ એમ કે રામનવમી મનાવવાનું આ કંઈક રહસ્ય હતું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં આવતા રહેજો. તો ચાલો, બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ.